નિર્જલા એકાદશી, ભીમ અગિયારસ, જેઠ સુદ એકાદશી આ વર્ષે સ્માર્ત મત અનુસાર છઠ્ઠી જૂન અને શુક્રવારે છે અને ભાગવત મત અનુસાર સાત જૂન અને શનિવારે કરવાની છે. હેમાદ્રી મહાભારત ગ્રંથમાં ભગવાન વ્યાસજીએ કહેલું છે કે અધિક માસ સહિતની પચીસ અગિયારસો જે ના કરી શકે અને એ પચીસ અગિયારસોનું જે પુણ્ય હોય તે પુણ્ય ખાલી વર્ષમાં એકવાર જેઠ સુદ અગિયારસ નિર્જલા એકાદશી કરે તો મળે છે. આવું ભગવાન વ્યાસજીનું વચન છે. એની પાછળની કથા એવી છે કે ભીમ આ મહાત્મ્ય સાંભળતા હતા જ્યારે ત્યાં વ્યાસજી એકાદશીનું મહાત્મ્ય કહી રહ્યા હતા કે ભાઈ બાર મહિનાની ને અધિક મહિનાની બે એમ કરીને આ બધી અગિયારસો કરવાનું શું મહત્ત્વ છે એકાદશી વ્રતનું. તો ભીમ બોલી ગયો કે બાપજી, મારથી કંઈ આ બધું ભૂખે રહેવાય નહીં, હું તો ખાનારો માણસ, સવાર બપોર હાંજ ખાવા જોઈએ, મારે મારે શું કરું, મને કંઈ આપો. ત્યારે વ્યાસજીએ એને આ કહેલું કે ભાઈ તું બીજી અગિયારસ નહીં કરું વાંધો નહીં, પણ નિર્જલા એકાદશી અવશ્ય કરવી તારે, દિવસ પાણી બી નહીં પીવાનું, પણ કઠિન વ્રત. આમાં ફક્ત અપવિત્ર અવસ્થામાં હોય અને આચમન કરવાનું હોય પવિત્ર થવા માટે, એ સિવાય પાણી પણ ગ્રહણ કરવાનું નહીં. બારસને દિવસે એટલે કે બીજે દિવસે સૂર્યોદય થયા પછી પારણા કરવાના, ત્યાં સુધી જલ પણ ગ્રહણ કરવાનું નહીં. એને નિર્જલા એકાદશી કહેવાય છે. અને કારણ કે ભીમે આ વ્રત કર્યું, એની કથા બીજી ઘણી બધી છે, પણ મૂળ ભીમે આ વ્રત કરેલું એટલે આપણે ત્યાં ગુજરાતમાં એ ભીમ એકાદશી, ભીમ અગિયારસ તરીકે ઉજવાય છે. આપ સૌ આ નિર્જલા એકાદશી વ્રત કરો અને પુણ્ય પ્રાપ્ત કરો એ જ અભ્યર્થના. ધન્યવાદ.